ભરૂચના ડુમવાડ વિસ્તારમાં મંજૂર કરેલો રસ્તો ભાજપના કોર્પોરેટરે રદ કરાવતા સ્થાનિકો સાથે વિપક્ષે રજૂઆત કરી હતી. ભરૂચના વોર્ડ નંબર 11 ડુમવાડ વિસ્તારમાં રસ્તો મંજૂર થયા બાદ કોન્ટ્રાક્ટરે મટીરીયલ્સ પણ નાખી દીધું હતું, જે રસ્તાનું કામ ભાજપના સ્થાનિક કોર્પોરેટરે લેટર લખી રોકાવી રદ કરાવી દીધું હતું. ભાજપના કોર્પોરેટરની અમુક જ વિસ્તારમાં વિકાસ અને અમુકમાં અન્યાયની માનસિકતાને લઈ ગુરુવારે કોંગ્રેસના કોર્પોરેટરો સાથે સ્થાનિકોએ ભરૂચ પાલિકા ખાતે વિરોધ નોંધાવ્યો હતો. વિપક્ષી નેતા શમસાદ અલી સૈયદ, નગર સેવક હેમેન્દ્ર કોઠીવાલા સહિત સ્થાનિક રહીશોએ મુખ્ય અધિકારીને રજૂઆત કરી હતી. વિપક્ષ સાથે સ્થાનિકોએ જો રસ્તાનું કામ નહીં કરાય તો જલદ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. બીજી તરફ મુખ્ય અધિકારી હરેશ અગ્રવાલે વહેલી તકે રસ્તાનું કામ શરૂ કરાવવાની ખાતરી આપી હતી.
આજરોજ અમે મોહલ્લાના દરેક વ્યક્તિઓ નગરપાલિકા પર સીઓને કહેવા માટે આવેલા હતા. અમારો રોડ પાસ થઈ ગયો હતો, જેને આ લોકોએ કેન્સલ કરી નાખેલો. એટલે જાણકારી મેળવવા અને સીઓને કહેવા માટે કે સાહેબ, કયા કારણોસર આ અમારો રોડ કેન્સલ કરવામાં આવ્યો છે, એવું અમે કહેવા માટે આજે અમારા ફળિયાના ટોટલી વ્યક્તિઓ બધા અહીં હાજર થયા હતા.
ભરૂચ શહેરના ડુમવાડ વિસ્તારમાં એક આરસીસી રસ્તો જે થોડા સમય પહેલા મંજૂર થયો હતો, તેની કામગીરીની શરૂઆત થવાની હતી. કોન્ટ્રાક્ટર દ્વારા ત્યાં ડુમવાડ વિસ્તારમાં મટીરિયલ નાખી દેવામાં આવ્યું હતું, પણ સ્થાનિક કોર્પોરેટર દ્વારા એ રસ્તાની કામગીરી થોભાવી દેવામાં આવી, એ કામગીરી રદ કરવામાં આવી. એ લેટર લખીને, કહી શકાય કે પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને લેટર લખીને ભરૂચ નગરપાલિકાને જાણ કરીને રસ્તાને કેન્સલ કરવામાં આવ્યો. તેના વિરોધના અંદર આજરોજ ડુમવાડ વિસ્તારના તમામ સ્થાનિકો, રહીશો નગરપાલિકા ચીફ ઓફિસરને મળવા આવ્યા અને એમને રજૂઆત કરેલી છે કે જે રીતે આ માનસિકતા એમની, જે કહી શકાય કે ગંદી માનસિકતા, જે કહે છે કે એમનું કહેવું છે, નરેન્દ્રભાઈ જે સ્લોગન છે સૌનો સાથ સૌનો વિકાસ, પણ એ સાચા અર્થમાં દેખાતો નથી અહીંયા.